નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજ રોજ ચોવીસ બાર બે હજાર ત્રેવીસ ભાવનગર ખાતે લીલા ગેમ્સ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્વામિનારાયણ ગાદી સંસ્થા દ્વારા સંચાલિત મુક્ત જીવન disaster management and rescue training academy I H R D C શહેરાની ટીમે ભાગ લઈ પંદરસો મીટર દોડમાં બીજા ક્રમે, ત્રીજા ક્રમ અને પાંચમા ક્રમ, છઠ્ઠો ક્રમ, સાતમો ક્રમ મેરેથોન દોડમાં વિજેતા બનીને પંચમહાલ મહીસાગર જિલ્લાનું નામ રોશન કરેલ છે. નામે વિજેતા બનેલા આ રમત ઉત્સવમાં અન્ય રાજ્યમાંથી પણ ભાગ લીધો હતો. આ રમત ઉત્સવ યોજવા પાછળ લીલા ગ્રુપ ઓફ કંપનીના મુખ્ય ઉદ્દેશ એ હતો કે સર્વ લોકોમાં ભાઈચારો, મૈત્રીતા, સ્પોર્ટ્સમેનશીપ અને નવા યુવા વર્ગને પ્રોત્સાહિત કરવાનો મુખ્ય ઉદ્દેશ છે. તેમજ ગુજરાત મેરી ટીચર બોર્ડ દ્વારા કામદારોને સુરક્ષા પસ્તી જાગૃત કરવા તેમજ સ્વાસ્થ્ય અર્થે સજ્જ રહેવા અને તણાવ મુક્ત જીવનશૈલી જેવી સુરક્ષિત કાર્ય કરવા તે અનુ કરવા માટે આ રમત દ્વારા પ્રયાસ કરવામાં આવે છે. આ રમત ઉત્સવ દરમિયાન કંપનીના ડાયરેક્ટર શ્રી કોમલકાંત શર્મા તથા કંપનીના સીઈઓ વિશાલ રાજ સોની દ્વારા રમતોત્સવને ઉદ્ઘાટન કરી ખુલ્લો મૂકવામાં આવેલ હતો. દરમિયાન સ્પોન્સરશીપ મેરિટ પ્રાઇવેટ લિમિટેડ તેમજ જીએમએસ અને આઈએચઆરડીસી અમદાવાદ દ્વારા આ રમતોત્સવને સફળ કરવા અર્થે સહકાર આપે છે.
फोर्थ एडिशन था। इसमें हमने पूरे सारे जितने हमारे स्टेक होल्डर्स हैं जो हमारे साथ शिप रिसाइकलिंग से जुड़े हैं उन सबको बुलाया। ट्रेनर्स हों चाहे ऑडिटर्स हों या क्लास सोसाइटी है, सबको बुला के हम उनके साथ हमने खेला। इनसे सबके बीच में मिलना जुलना हो जाता है और रिलेशनशिप एक जनरेट हो जाता है। काम के बाहर भी एक अच्छा रिलेशनशिप मेंटेन होता है।
स्टार्ट।
इसमें हम लोग बाकी प्लॉट्स के भी प्लेयर्स थे, ट्रेनर्स के भी प्लेयर्स थे या बाकी स्टेक होल्डर्स के भी प्लेयर थे, ताकि दूसरे टीम को भी हम मोटिवेट कर सकें। हम हमें देख के दूसरे लोग भी इस तरह का इवेंट स्टार्ट कर सकते हैं। इस गेम में तीन तरह के इवेंट्स थे। एक दशमलव पाँच किलोमीटर का रन था, वॉलीबॉल था और टग ऑफ वार था। सो ये सब गेम करके हम चाहते हैं कि हम हमें देखकर बाकी लोग भी प्रेरित हों और ऐसा कुछ इवेंट्स करें, फैमिली इवेंट्स ऑर्गेनाइज करें।
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.